તો હે વોટ્સઅપ ગાઈસ, કેમ છો? સ્વાગત છે તમારું ફરી એક નવા એડિટિંગ વિડીયોની અંદર. મિત્રો, આગળ જે મેં જે પ્રકારનો ડેમો વિડીયો જોયો એ જ પ્રકારનો આજે સ્ટેટસ બનાવતા શીખવાડવાનો છું, જે ઇન્સ્ટાગ્રામ પર ટ્રેન્ડિંગમાં ચાલી રહ્યો છે. મિત્રો, વિડીયો ધ્યાનથી પૂરો જોજો, કેમ કે તમારે પ્રોજેક્ટ ઇમ્પોર્ટ કરવા માટે પાસવર્ડની જરૂર પડશે અને વિડીયોમાં પાસવર્ડ આપેલો છે, તો વિડીયો એન્ડ સુધી પૂરો જોજો. તો મિત્રો, તમે પ્રોજેક્ટ ઇમ્પોર્ટ કરશો એટલે એક તમારે આ પ્રકારનો ઇન્ટરફેસ ખુલી જશે. તો અહીંયા આપણે ગ્રુપ એકમાં ફોટો એડ કરવાનો છે, તો આપણે સૌપ્રથમ ફોટો લઈ લઈશું. તો મિત્રો, અહીંયા આપણું ગ્રુપ ઓપન થઈ ગયું છે અને આપણે અહીંયા ફોટો લેવાનો રહેશે, તો આપણે ફોટો લઈ લઈશું. ગેલેરી ઓપન કરી આપણે ફોટો લઈ લઈશું. ત્યારબાદ ફોટોને ફૂલ સ્ક્રીન કરી લઈશું. ફૂલ સ્ક્રીન કરી આપણે એન્ડ સુધી લઈ લઈશું. એન્ડ સુધી લઈને આપણે ફોટોને નીચે લઈ લઈશું. ત્યારબાદ ફોટોની સાઇઝ થોડી મોટી કરી લઈશું અને ફોટોને સેટ કરી લઈશું. તો અહીંયા આપણે ફોટો સેટ થઈ ગયો છે. તો અહીંયા આપણે એક આપણે એક વિડીયોની ક્લિપ લેવાની રહેશે, તો આપણે વિડીયો ક્લિપ લઈ લઈશું. ફરી આપણે ગેલેરી ઓપન કરી લઈશું અને ત્યારબાદ વિડીયોની ક્લિપ લઈ લઈશું. તમારે પણ આ ક્લિપ ડાઉનલોડ કરવી હોય તો તમે પિન્ટરેસ્ટમાંથી ડાઉનલોડ કરી શકો છો, એ તમને આસાનીથી પ્લે સ્ટોર ઉપર મળી જશે. ત્યારબાદ એને આપણે ઇફેક્ટ લગાડી દઈશું. ત્યારબાદ એને નીચે લઈ લઈશું, એન્ડ સુધી લઈ લઈશું. તો મિત્રો, અહીંયા આપણે વિડીયો બનીને તૈયાર થઈ ગયો છે, તો તમે વિડીયો જોઈ લો. તો મિત્રો, અહીંયા આપણો વિડીયો બનીને તૈયાર થઈ ગયો છે. મિત્રો, તમે હજુ સુધી મારી ટેલિગ્રામ ચેનલ અને વોટ્સઅપ ગ્રુપ જોઈન ના કર્યું હોય તો જોઈન કરી લેજો અને મળશું હવે આપણે આગળના નવા વિડીયોમાં.